ભુજ સાયબર ક્રાઇમ પોલીસે વધુ એક મોટો ષડયંત્ર ઝડપ્યો. ચોખાની બોરીમાં કાપડ, ચોખાનો બિલ અને અંદરથી કાપડનું ઘૂસણખોરીનું મોટું એવું ષડયંત્ર પકડાઈ ચૂક્યું છે, જેમાં આ તસવીરમાં દેખાતા બે ઇસમોની સંડોવણી છે. હજુ કેટલાક લોકોની આવા ઘૂસણખોરીમાં, આવા ભ્રષ્ટાચારમાં સંડોવણી છે એ તપાસ ચાલુ છે. હજી સુધી લોકો દિવસેના દિવસે ક્રાઇમ કરવામાં, ગુનો કરવામાં ગમે તેમ કરીને રસ્તાઓ ગોતી લે છે. આ બે ખુરાફાતી દિમાગવાળા યુવાનોએ પંજાબથી આવતી ગાડીમાં ઘણા બધા જથ્થામાં, જેમાં બિલમાં એવું લખેલું હતું ચોખાનું છે, પણ હકીકતમાં તે કાપડનું હતું, જેને આબેહૂબ ભુજ ક્રાઇમ પોલીસે પકડી પાડ્યું છે.
સરહદી રેન્જના માનનીય પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ નાઓએ સરહદી રેન્જ ભુજની અંદર સાયબર ગુનાના આરોપીઓને શોધી કાઢવા તેમજ આવા પ્રકારના સાયબર ગુનાઓ બનતા અટકાવવા માટે સૂચનાઓ આપેલ હોય, જે અન્વયે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન સરહદી રેન્જ ભુજની એક ટીમ સામખિયાળી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન આ ટીમને ખાનગી રાહે એક બાતમી મળેલ કે એક ટ્રેલર કે જેના રજિસ્ટ્રેશન નંબર જીજે ઓગણચાલીસ ટી ત્રીસ ઓગણસાઠ વાળું પાણીપત હરિયાણાથી ચોખાની આડમાં આધાર પુરાવા વગરના કપડાં ભરેલા બોરા લઈને ગાંધીધામ તરફ જવાનું છે. એ બાતમીના આધારે સરહદી રેન્જની ટીમે તુરંત જ વર્કઆઉટ કરી સામખિયાળી ટોલ નાકાથી ગાંધીધામ બાજુ જતા હાઈવે ઉપર તપાસ કરતા પ્રેમલ હોટલ પર સદરુ બાતમી મુજબનું ટ્રેલર મળી આવેલ હતું, જેના ડ્રાઈવર સાવરલાલ કાનાજીરામજી ગુર્જર, ઉંમર વર્ષ અઠ્યાવીસ, ધંધો ડ્રાઇવિંગ, રહેવાસી પીપરોલી, તાલુકો ઠાઠુટી, જિલ્લો કેકડી, રાજસ્થાનવાળો હતો, જેને સાથે રાખીને ટ્રેલરમાં તપાસ કરતા ચોખાના બોરાઓની આડમાં બાતમી મુજબના કપડાના બોરાઓ નંગ એંસી કે જેનો કુલ વજન આશરે બે હજાર કિલોવાળા મળી આવેલ હતા.
જેના બિલ બાલ્ટી વિશે ડ્રાઈવરને પૂછપરછ કરતા તેની પાસેથી કોઈપણ પ્રકારના બિલ કે બાલ્ટી મળી આવેલ નહીં, જેથી આ મુદ્દામાલ ચોરી કે છળ કપટનો હોય એવું જણાઈ આવતા આ કપડાના બોરા નંગ એંશી કે જેનો આશરે વજન બે હજાર કિલો અને એની કિંમત આશરે બે લાખ રૂપિયા અને એની સાથે ટ્રેલર કે જેની આશરે કિંમત વીસ લાખ રૂપિયા એમ ગણી કુલ બાવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ બીએનએસની કલમ એકસો છ મુજબ કબજે લેવામાં આવેલ અને તેની તપાસ Shri K M Rathod, police inspector, સરહદી રેન્જ પોલીસ સ્ટેશન નાઓને સોંપવામાં આવેલ અને જેમણે તપાસ કરતા ડ્રાઈવર સાવલલાલ કાનાજીરામજી ગુર્જર એમની પૂછપરછ કરતા જાણવા મળેલ કે સદરહુ આ ગાડીની અંદર જૂના અને વપરાયેલા મિશ્ર ચીંથરા લખેલ કે જેના કિલોના ભાવ રૂપિયા પચીસ અને પાંચ ટકા જીએસટી ગણી કુલ રૂપિયા બાવન હજાર સાતસો ને ત્રેસઠનું બિલ હતું, પરંતુ ગાડીમાં લોડ કરેલા જે રેડીમેડ કપડાં હતા અને એની અંદર અલગ અલગ જીન્સ અને સ્વેટર વગેરે હતા અલગ અલગ કંપનીના, જેની કિંમત આશરે બે લાખ રૂપિયા હોય અને બિલમાં જણાવ્યા મુજબનો માલ સામાન ગાડીમાં ન હોય, જેથી સદરુ બાબતે આ ગુનાના અન્વયે Shri K M Rathod, police inspector, cyber crime police station, સરહદી રેન્જ ભુજ એ નાઓએ સરકાર તરફે એક ફરિયાદ આપેલ અને સામખિયાળી પોલીસ સ્ટેશનની અંદર ગુના register number one nine nine three double zero one two four zero four two zero slash twenty twenty four બીએનએસની કલમ એકસઠ બે, ત્રણસો છત્રીસ ત્રણ, ત્રણસો ચાલીસ બે, ત્રણસો પાંચ સી અને થ્રી ઓબ્લિક ફાઇવ એ મુજબનો એક ગુનો દાખલ કરાવેલ અને સદરુ ગુનાની અંદર હાલના તબક્કે બે આરોપીઓ, એક સાવરલાલ કાનાજીરામજી ગુર્જર, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહેવાસી પીપરોલી, તાલુકો ઠાઠુટી, જિલ્લો કેકડી, રાજસ્થાન તથા બીજા આરોપીમાં મોહમ્મદ હુસેન ઉર્ફે સદ્દામ સન ઓફ હનીફ તાલુ, રહેવાસી ઓસ્લો, સેક્ટર નંબર એક, મકાન નંબર ચોવીસ, ગાંધીધામ વાળાને અટક કરી નામદાર કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની માંગણી કરવામાં આવેલ અને હાલે આ સદરુ આરોપીઓ રિમાન્ડ ઉપર હોય, જે તપાસ દરમિયાન અન્ય આરોપીઓના નામ તપાસમાં ખુલેલ છે અને સદરુ તપાસ જીએસટી તેમજ કસ્ટમ ખાતાના સંકલનમાં રહી અને આગળ ગુનાની આ તપાસ એ ચાલુમાં રાખવામાં આવેલ છે.